તો કેમ છે બધાને? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય છે. મેં મારા મમ્મી ઉપર prenk કર્યો હતો ને પછી તમારે બધાની કમેન્ટ બહુ એટલે બહુ આવતી હતી કે ભાઈ kesur king ઉપર prenk કરો. લાઈવ કરું તો લાઈવની અંદર તમારે બધાની કમેન્ટ આવતી હતી કે kesur king ઉપર prenk કરો. તો ફાઇનલી આજે આપણે એક મગજ માર્યો છે, બરાબર, વિચાર કર્યો છે કે ચાલો એના ઉપર prenk કરી અને prenk થવાનો છે તગડો, બરાબર, જેવો તેવો prenk એ નથી થવાનો, હટકે થવાનો છે. એને આપણે એમ કહેવાનું છે કે મેને ગુજરાતી ભડાકા ચેનલ બેચ દી. <laughs> આપણે છે ને ફોનની અંદર બધું લોગિન કરેલું હતું ને પાસવર્ડ બાસવર્ડ બધું ચેન્જ કરી નાખ્યું છે ગુજરાતી ભડાકાનું, એટલે એનામાં હવે દેખાય નહીં, બરાબર, આપણામાં જ દેખાય, એનામાં કંઈ દેખાય નહીં. એટલે એ ગાંઠનું ગોટે ચડવાનો છે, કારણ હકીકતમાં આપી દીધી છે. તો વિડીયો ફૂલ એટલે ફૂલ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, મજા આવવાની છે. વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો, લાસ્ટ સુધી રહેજો અને kesur king જોઈ રાખજો, તમને મજા આવશે. તો ફાઇનલી ઘડી આવી ગઈ છે. મને એને હાથમાં નામ પગમાં ગુદગુતિયા થાય છે કે ભાઈ હું એના રિએક્શન આવીએ, ભગવાનનું નામ લઈને કરી દઈ જોજો.
છટકી રે મારા ઊભો છે પેલો કાનુડો અટકી.
હેલો.
હેલો સર, ક્યાં કર રહે હો?
બસ કભી ને કભી ને ક્યાં કુછ નહીં. આગે ભાઈ હું તો ઉઠો, અમારે વિડીયો એડિટ કરવાનો હાલ છે. આગે બહુ મોડું થઈ ગયું યાર આજે.
એવું છે? તો એક વાત કેવી હતી યાર તમને, હું સવારનો કેવું કેવું કરું પણ મારું જીગર નથી હાલતી.
અરે એમાં હું જીગર ના હાલવાનું બોલી નાખ તો ભાઈ હું કઈ લગન બગન કર. હ
લગ્ન નથી કરતો.
એનાથી વિશે શું વાત હોય?
ગુજરાતી ભડાકા ચેનલ છે ને આપણી ભાઈ,
હા એ તો હે, એમાં હું
વેચી નાખી.
કિને વેચી નાખી?
એક ભાઈ છે બહારનો, એ ભાઈનો મને 2-3 દિવસે ડીએમ આવતો હતો ઇન્સ્ટાગ્રામમાં કે તમારી ચેનલ વેચવાની છે, વેચવાની છે.
હા
મેં ના પાડી હતી, પણ પૈસા સારા દેતો હતો તો વેચી નાખી.
હા, એટલે આપણી ગુજરાતી ભડાકા આપણી ચેનલ વેચી નાખી તે?
તો આપણે જ ને, બીજી ક્યાં ગુજરાતી ભડાકા છે એ કઈ?
साले तू।
તે વેચી નાખી?
હા, પૂછવાનું કામ હોય યાર આપણે યાર, પણ સારા પૈસા આવતા હોય તો થોડું પૂછવાનું હોય, દઈ જ દેવાનું હોય ને.
કિને પૂછીને? હા પણ એ વાત તારી સાચી, ચેનલ કીની હે?
એ વસ્તુ હાચી, પણ યાર ભાઈ, પણ
ચેનલ કીની હે? તું મને ખાલી એટલો જવાબ દે.
ના યાર, પણ પૈસાની જરૂર હતી એટલે.
તારા એકલાની હે? તને આટલું પૂછો. હા
ના ના, બેયની છે, એકલાની નથી યાર.
હું તો પછી તો તે કિને પૂછ્યું કિને?
પણ યાર મને એમ થયું હું તને પૂછીને તો ના પાડી તો.
તો હજી ના પડું હું, અને તને કીધું તું કિને વેચવાનું?
પણ ભાઈ મારે હે ને પૈસાની ખાસ જરૂર હતી, મારા પપ્પાએ કેદીના કહેતા હતા.
કેટલા તારે મને બોલાય ને, કેટલા તારે પૈસાની જરૂર હતી?
3 લાખની.
ઈ તો તારે હમણાં પેમેન્ટ આવ્યું તું.
પેમેન્ટ તૈયાર વપરાઈ ગયું. પેમેન્ટ તો મારા થોડાક ભાઈ, એક ભાઈ હે?
3 લાખ વાપરી નાખતા હો તો પછી તમે વાહે વધવા હું દ્યો?
અરે એ વસ્તુ હાચી ભાઈ, સોરી યાર, મેં તને એટલે જ હું તને ફોન નતો કરતો સવારનો, ભૂલ થઈ ગઈ ભાઈ, હવે શું કરું?
પછી તો હવે અટાણમાં ફોન કરીને હું જીવ બાર અટાણમાં?
એમ નહીં તો હવે એ તો આપણે બીજી બનાવી લેવું, તો શું ઉપાધિ કર.
હા હા, બીજી બનાવી લે. હું સેવ ભજીયા કરવાના હે ને ભાઈ, 5 મિનિટ નો કમાલ છે. ના થઈ જાય બીજી ચેનલ.
અરે યાર આપણે બેન તને ખબર તો હે ઇન્સ્ટાગ્રામમાં હાલે હે બરાબર, પાછી ગ્રો કરતા આપણે શું વાર લાગે.
એટલે હાલી હું નીકળો હ, યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ માં ફેર હે, તને કઈ ખબર નથી પડતી?
नहीं।
તો યાર ફેર હે પણ હવે.
એ રીતના જો બધા ઇન્સ્ટાગ્રામ પર આમ કહેવા માટે તો યુટ્યુબ નું જરૂરી જ શું કામ છે? મને એટલું કહી દે ખાલી.
હા, એ તો મને ખબર હે ટૂંકમાં.
વેચવાનું કીને કીધું તને? આવો વિચાર ક્યાંથી આવ્યો? મને તો ઈ કહેવાય હદ હે યાર.
અલા યાર, મારે પૈસાની જરૂર હતી, મેં મારે ફોર વ્હીલ લેવા જાવું ને તો ડાઉન પેમેન્ટ જોતું હતું કે.
હાથી પણ મેં તને ના પાડી કોઈ વાર તારે પૈસાની જરૂર પડતી હોય તો? આ ગુજરાતી ભડાકામાં મેં કેટલા રૂપિયા રોક્યા હતા?
હા, એ તો મને ખબર હે ભાઈ.
મેં મારી જીવન જરૂરી વસ્તુ એમ ગીરવી રાખીને મેં ઈ ચેનલ હાટુ રૂપિયા બચાવ્યા હે ને.
એ તો મને ખબર હે ભાઈ, તે ફોને વેચી નાખ્યો તો એના વાહે ભાઈ.
પછી આ ટાણે જો ને આઈફોન 13 વાપરું હું એની વાહે.
એમાંય સાચું. સોરી ભાઈ યાર, હવે હું
1 TB એની વાહે મારા કેન્સલ કર્યું હે. આવડો ફોન બધા પાસે, તમારા બધા પાસે મેક્સ મોડલ છે, મારી પાસે બે કેમેરા વાળો ફોન છે.
યાર, હવે પણ યાર મેલ ને ભાઈ, થઈ ગયું, હવે શું કરવું લે.
તે રૂપિયા એમાં ઇન્વેસ્ટ નથી કર્યા ને એટલે તને એવું લાગે છે ભાઈ.
ના, એમાં સાચું હે ભાઈ. હવે ભાઈ હવે વેચાય એમ નહીં, આપણે એક બીજી બનાવી ચેનલ, બરાબર?
બીજી બનાવી લઈ. હા હા હા
અને એ 5 દીમાં ગ્રો કરી લે, આપણે શું નડે યાર.
હા હા, થઈ જાય, થઈ જાય ને, 5 માં ગ્રો થઈ જાય ભાઈ. યુટ્યુબ વાળા તારા મોટા નથી કા?
અરે યાર, પણ એટલે જ હું તને ના પાડતો હતો, સવારનો ફોન તને નતો કરતો, મને એ જ બીક હતી તું યાર મને ખીજાય.
હા તે પણ યાર તે કામ સારું કર્યું છે ને, તને તો યાર ગિનીસ બુકમાં તારું નામ લખાવવું જોઈએ. ખીજાય થોડું, પણ કેટલું સારું કામ કર્યું છે. રતન ટાટા લેવલ નો માણસ હે યાર, તે સારું કામ બહુ કર્યું હે ને એટલે.
તો હવે શું કરવું લે.
હવે શું કરવું હતી? હવે છે તું મને કે વેચવાની તે કોઈ દિન વાત ના કરી.
એમ નહીં, એ ભાઈ મને 2-3 દીથી ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરતો હતો કે તમારે ગુજરાતી ભડાકા ચેનલ વેચવાની છે, મને કોઈ દિવસ વિચારે ના આવે.
એમ તો કોને ગણાય, તને પૈસા આવ્યા કે નથી આવ્યા?
એ ભાઈ આગળ નાખવાનો છે
વાહ વાહ વાહ, હાલો નાઈ લ્યો, નાઈ લ્યો, હા બોલે ને નાઈ લ્યો.
હજી ભાઈ, પણ એને ખાલી મેં પાસવર્ડ ને એવું જ દીધું.
ઓ આમાં તો બીજું ઘણું દેવાનું હોય ને, કાગરે દેવાના હોય ને, કા સાત બારે દેવાના હોય ને, પાસવર્ડ ને ઈ જ દીધું હોય ઈ જોઈ મેં.
અરે ભાઈ, પણ હવે શું કરવું લે.
હું કરું ને હવે કરી નાખ્યું તે પૂરું. ખરેખર આવું મેં ખરેખર કોઈ દી એટલે કોઈ દી ધાર્યું નથી ભરતા યાર. તારા પ્રત્યે કેટલું માન હતું મેં.
નહીં, હવે બધા પૂછીએ તો કાં એમ નહીં, હવે બધા પૂછીએ તો શું કેવું, આપણે ગુજરાતી ભડાકા વેચી નાખી એમ ને.
આપણે એમ નહીં. હા તે ઈ જ ને. હવે આ ચેનલ જે શરૂઆત કરી હતી તઈ મેં તને શું કીધું તું?
હા,
ચેનલ બધા ડિસિઝન લેવા ટાણે બેન ભેગું થઈને લેવાના હે, કોઈને એકલા ડિસિઝન નહીં થવા જોઈએ.
પણ યાર તું સમજ, મારે યાર પૈસાની જરૂર હતી ભાઈ, નકર હું થોડો વેચું યાર, મને ખબર હે ભાઈ.
તો તારી પાસે મોઢું નથી, મારે કહેવાતું નતું કે ભાઈ મારે એટલે કેટલા પૈસાની જરૂર છે તો હું ગમે ત્યાંથી તને સેટિંગ કરી દે પૈસા. હું ને અવડા અવડા તારા પેમેન્ટ આવે છે, તું પેમેન્ટ નાખ ક્યાં મને એ કેતા.
પેમેન્ટ યાર વપરાય જાય, હું પૈસા જો બહુ જ વાપરવા મારે.
હાલી હું નીકળો, અવડા અવડા પેમેન્ટ તમે ખાઈ જતા હોવ બહુ ના કહેવાય.
હા
હા, પણ તું ભલે ને ખાઈ જા, હું તને ક્યાં ના પડું? હું પૈસા મેં તારે જોતા હોય તો મને બોલાય ને.
પણ મારે ભૂલ થઈ ગઈ એ તો હું તને કહ્યું ને કહું હું ભાઈ, હવે ભૂલ થઈ ગઈ.
વાહ વાહ વાહ, હવે ભૂલ થઈ ગઈ તારાથી.
નહીં, આપણે એક કામ કર, હવે હે ને કઈ કરવું નથી ભાઈ, બીજી ચેનલ બનાવી લઈ.
હાથી તો કઈ વાંધો નહીં, તું તારી રીતે બનાવી લેજે મારો ભાઈ.
નહીં બનાવ.
અવડા અવડા હાજર તમને યાર પેમેન્ટ તમને યુટ્યુબ માંથી આવતા હોય, ગુજરાતી ભડાકા માંથી અવડો તમને ભાગ જડતો હોય. હા, તો તે ઓલી મૂર્ખા મેં ઓલી વાર્તા નથી સાંભળી? એક મુર્ગી તે કાયમ હુનાના ઈંડા દેતી હતી.
નહીં.
હુના ઈંડો જડતો હતો, પણ આપણે કીડો હતો કે મુર્ગીને મારીને અંદરથી બધું હુનું લઈ લઈ તો.
હા ભાઈ, હવે સંભળાવ નહીં ને ભાઈ યાર, મને હું આમ રડવા માંડી યાર હવે યાર.
રડવા માંડ, કઈ કઈ વાંધો નહીં મારો ભાઈ.
અરે યાર હવે,
થોડું મહેનત કરીને અવડા રાત દી મેં એમાં એની વાહે એડિટિંગ ના કર્યા હતા, તને ખબર હે? પણ તું નહીં સમજી શકી, તે કોઈ દી નથી કર્યું ને એડિટિંગ એટલે.
અરે મને ખબર, અરે યાર સોરી યાર, ભૂલાઈ ગયું ભાઈ.
હવે બધું ભૂલાઈ જાય ભાઈ.
કરી આપણે બીજી ચેનલ બનાવી એક.
કઈ વાંધો નહીં, તું તારી રીતે બનાવ. આપણે હે ને એમાં કઈ કઈ પાર્ટનરશીપ રાખવી નથી. આ રાતોરાત તમે જો ચેનલ આવી રીતના વેચી નાખતા હોવ.
અરે ભાઈ મજાક કરું ભાઈ, એ ભાઈ એ ભાઈ એ ભાઈ
ભૂંડી નહીં નથી લાગતા, દાંતે કાઢો, ફોન રાખ.
એ ભાઈ એ ભાઈ,
लो, ये तो मूतने लगा साला।
કાપી નાખ્યો, કાપી જાઓ જો, પાછો કરું પાછો કરું, કાપી નાખ્યો યાર. અરે મને યાર હા આમ સોરી ભાઈ, કેશુરભાઈ, પાછો કરી.
છટકી રે મારા માખણની મટકી.
એ ભાઈ મજાક કરું ભાઈ, મજાક, ટાઢો પડ ભાઈ, ટાઢો પડ.
કેવાનો મજાક?
ભાઈ કઈ નથી વેચ્યું, આ છે ને prenk બનાવ્યો તારા ઉપર ને ઘણી બધી કમેન્ટ આવતી હતી કે કેશુરભાઈ ઉપર prenk બનાવો.
એટલે વિડીયો આવે હે?
તો યાર
વાહ, ગદ્દારી કરી ને.
તો તે જરાક વિચાર ના કર્યો, ગુજરાતી ભડાકા થોડી વેચે ભરતો.
લોગિન મારા ફોનમાં નથી ખુલતી.
લોગિન તો ઈ એમાં શું છે ખબર, મેં પાસવર્ડ ને બધું બદલાવી નાખ્યું.
વાહ વાહ, ગદ્દારી કર બે.
અરે યાર મજા આવી ને.
મારે મજા આવી. હું હા હાથર થઈ ગયો.
ઓય રે ભાઈ યાર, મને ધ્રુજાટી આવતી હતી તારા હું વાત કરતો હતો ને.
ને હવે ચેનલ વેચવી કઈ હલબીની વસ્તુ હે.
કઈ વાંધો નહીં ભાઈ, વિડીયો હવે લાંબો થઈ જાય, બહુ મજા આવી.
હા, બહુ મજા આવી, કઈ વાંધો નહીં, અમારે દી આવશે કોક દી.
હા ભાઈ, તમને છૂટ છે, જીવો prenk કરવો એવો ભાઈ અમારા ઉપર, કઈ વાંધો નહીં.
કરી પણ આમ આમ હાવ આમ હાલી ના નીકળી, તમે હાવ હાલી નીકળ્યા હાવ.
અરે યાર કઈ કોક આમ હટકે કરી કે પબ્લિક ને મજા આવે એવું યાર.
હા, કરો કરો મજા. આ અમારું હાવ પૂરું થઈ ગયું છે આખું. આ શું કહે, શેડ્યુલ વીખી નાખ્યું છે મારું.
અરે યાર, અરે યાર સોરી હો, ખોટું લાગ્યું હોય તો કઈ યાર પ્લીઝ.
એ ખોટું લાગી ગયું છે મને.
તો થાય કરી જજો.
તો હું શોટ બદલાવી નાખો જરા હવે.
અરે યાર કઈ નહીં યાર, વાંધો નહીં, prenk હતો ભાઈ.
હા, ભલે હાલ તો.
ભલે ભલે.
<coughs> बंद कर दे, बंद कर। मेरे को तो ऐसा धक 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 होने लगा था यार। आपको कैसा लगा जरूर बताना, और चैनल में नए हो तो सब्सक्राइब कर देना, और नेक्स्ट prenk किसके ऊपर करें वो भी बता देना, બરાબર? એટલે યાર લાગે મને આમ જોતા આ બધું આખું શરીર ધ્રુજવા માંડ્યું યાર. કોઈ દી આપણે આવી વાતો કરી ના હોય યાર. ગુજરાતી ભડાકા વેચી નાખી એટલે ઝીણી ઝીણી વસ્તુ થોડી છે યાર, બહુ મોટી વસ્તુ કહેવાય આ. આ ચેનલની અંદર અમે મહેનત બહુ કરી છે. ગુજરાતી ભડાકા ના જોયું હોય ને તો ડિસ્ક્રિપ્શનમાં હે ને લિંક આપેલી છે, ત્યાંથી ટચ કરીને જોતા આવજો. એ ચેનલ અમે બહુ ગ્રો કર્યું છે અને બહુ મસ્ત મસ્ત વિડીયો આવે છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બધાને. અને કેવો prenk લાગ્યો જરા કમેન્ટમાં કરવાનું ભૂલજો નહીં ભાઈ. કમેન્ટ કરો યાર ગાયગા. Bye bye.